नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24×7 live.
કપડવંજ નગરમાં ઘણા વર્ષોથી ચૈત્ર મહિનામાં ખૂબ જ ઉત્સાહભેર નીકળતી પ્રભાત ફેરી. કપડવંજ નગરમાં ઘણા વર્ષોથી શ્રી મોટા રામજી મંદિર સુથારવાડા ચકલાથી ઘણા વર્ષોથી ચૈત્ર મહિનાને એકમથી નોમ સુધીને શ્રીરામ જય રામ જય જય રામની ધૂન બોલાવતા પ્રભાત ફેરી સવારના સમયે કાઢવામાં આવે છે, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં બાળકો તથા ભાઈઓ બહેનો સૌ આ પ્રભાત ફેરીમાં જોડાય છે અને ખૂબ જ ઉત્સાહભેર આ પ્રભાત ફેરી કપડવંજ નગરના મુખ્ય વિસ્તારમાંથી પસાર થાય છે. આ પ્રભાત ફેરી ચૈત્ર સુદ એકમથી ચૈત્ર સુદ નોમ સુધીને કાઢવામાં આવે છે અને નોમના દિવસે પ્રભુ શ્રી રામચંદ્ર ભગવાનના જન્મ મહોત્સવ નિમિત્તે શ્રી રામજી મંદિર સુથારવાડા ચકલા વિસ્તારથી શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ શોભાયાત્રા તારીખ 6/4/2025ને રવિવારે સાંજે 4 કલાકે શ્રી મોટા રામજી મંદિર સુથારવાડાના ચકલેથી પ્રસ્થાન થશે. તો આ શોભાયાત્રામાં કપડવંજ નગરના સૌ હિન્દુ સમાજના ભાઈઓ બહેનોને જોડાવા આયોજકો દ્વારા આપ સૌ નગરજનોને આમંત્રણ આપવામાં આવે છે. Reporter Bhavin Joshi, Kapadvanj, GPMC news 24×7 live.
જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
બોલો.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
શ્રી રામ જય રામ, શ્રી રામ જય રામ, જય જય રામ.
શ્રી રામ જય રામ, જય રામ.
બહુચર માત કી જય! બહુચર માત કી જય! અવાજ નથી આવતો.
બહુચર માત કી જય, રામચંદ્ર ભગવાન કી જય, હનુમાનજી દાદા કી જય, રાધા કૃષ્ણ ભગવાન કી જય, શ્રીમદ માત કી.
રામનવમીના દિવસે 6/4/2025ના રોજ મોટા રામજી મંદિર સુથારવાડા ચકલેથી શોભાયાત્રા કાઢવામાં આવે છે અને સાંજે 4:30 વાગે શોભાયાત્રા નીકળવામાં આવે છે. તો સૌ નગરજનો, ગ્રામજનોએ નગરયાત્રામાં, શોભાયાત્રામાં જોડાવા ભાવભીનું આમંત્રણ છે અને દરેકે સાથ સહકાર આપવા વિનંતી છે.
અચ્છા, આ શોભાયાત્રાનો સમય કેટલા વાગ્યાનો હશે?
આ શોભાયાત્રા સાંજે 4:30 કલાકે નીકળશે.
કપડવંજ મોટા રામજી મંદિરથી આ શોભાયાત્રા નીકળે છે સાંજે 4:30 વાગે અને સૌ નગરજનો સાથ સહકાર આપે છે.
ચકલેથી 37 વર્ષથી શોભાયાત્રા નીકળે છે અને એમાં બધા અમને ભાવભરી આમંત્રણ આપે છે અને એમના ઉત્સાહથી અહીંયા અમને ભગવાન 4 વાગે ઉઠાડી દે છે અને અમે પ્રભાત ફેરી ફરીએ છીએ અને બહુ આનંદ આવે છે. આ એક પિતૃઓનો મહિનો છે, એટલે જેટલા રામ મંત્ર થાય એટલું બધા માટે સારું છે.
અચ્છા, રામનવમીને દિવસે આપ આજે શોભાયાત્રાનું આયોજન કરી રહ્યા છો એ વિશે માહિતી આપશો?
રામનવમીને 9 દિવસ પ્રભાત ફેરી નીકળે, પછી બાદ 4 વાગ્યા પછી શોભાયાત્રા નીકળે છે મોટા રામજી મંદિર સુથારવાડાથી. લગભગ એને 37 વર્ષ જેવું થવા આવ્યું. હું એ 37 વર્ષથી ચાલે છે અને કન્ટિન્યુઅસ રહે છે. લોકો સાથ સહકાર ઘણો આપે છે.
બાળકોને સંસ્કાર આપવા, ધાર્મિક લાવવા માટે, નવી પેઢી તૈયાર કરવા માટે રામનામ.
બોલો.
બાળકોને ભાવિ પેઢી તૈયાર કરવા માટે ભગવાનનું નામ, દરેકના નામ સ્મરણ કરીને સવારના પોરમાં બાળકોને સંસ્કાર મળે, ભાવિ પેઢી તૈયાર થાય, પ્રભુમય રહે અને ધાર્મિકતા કેળવાય એટલા માટે દરેક મા બાપની, સમાજની, દરેકની જાગૃતિ માટે પ્રભાત ફેરી કાઢવામાં આવે છે. આ પ્રભાત ફેરીનો અર્થ શાંત ચિત્તે સવારે નાહી ધોઈ પવિત્ર થઈ ભગવાનની શોભાયાત્રા ગામમાં નીકળી આખા ગામની ફેરી ફરી અને ભગવાનના દર્શન કરી રામનવમીના શોભાયાત્રામાં પૂર્ણ કરવામાં આવે છે.
આપ જે આ પ્રભાત ફેરી કાઢી રહ્યા છો તે વિશે માહિતી આપશો?
આ પ્રભાત ફેરી મોટા રામજી મંદિર સુથારવાડાના ચકલાથી લગભગ 50 સાલ સુધી નીકળી છે. આ 50મું વર્ષ છે અને પ્રભાત ફેરી સવારે 5:30 નીકળી કપડાના મુખ્ય માર્ગો પર ફરી નારાયણદેવ મંદિર, લાંબી શેરી, બત્રી કોઠાની વાવ, ટાઉન હોલ, અરે ગાંધીજીનું બાવલું, ધોળીકુઈ થઈ અને પરત સુથારવાડાના ચકલે આવે છે. અને પ્રભાત ફેરી પૂરી થયા પછી દરેકને પ્રસાદ રૂપે કંઈક ને કંઈક વસ્તુઓ આપવામાં આવે છે અને ત્યારબાદ પ્રભાત ફેરી પૂર્ણ કરવામાં આવે છે. આ 50મી પ્રભાત ફેરી છે.